ગુજરાતથી દિલ્હી, દિલ્હીથી દુબઈ અને દુબઈથી અમેરિકા જતી વખતે ફ્રાન્સમાં જે પ્લેન અટકાવી દેવામાં આવ્યું, જેની અંદર 303 ભારતીયો સાથે 66 ગુજરાતીઓ પણ હતા, જે ગેરકાયદે અમેરિકા જતા હતા અને તેમને મોકલવામાં 14 જેટલા એજન્ટોની ભૂમિકા સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવી છે. અને તમામ 14 લોકો સામે જ્યારે ફરિયાદ સીઆઈડી ક્રાઇમે નોંધી દીધી છે, તેમાંના એક છે સંજય પટેલ, કે જેનું ઘર કલોલમાં આવેલું છે, વસંત વિહાર સોસાયટીમાં, અને ત્યાં અત્યારે તાળું લાગેલું છે. સંજય પટેલ પરિવાર સહિત અહીંયા જોવા નથી મળતા. આસપાસના લોકોના જણાવ્યા પ્રમાણે છેલ્લા 3-4 દિવસથી અહીંયા કોઈ આવ્યું નથી. તો આ એ સંજય પટેલનું ઘર છે. વસંત વિહાર નામની સોસાયટીમાં તેઓ રહે છે અને એજન્ટ તરીકે સીઆઈડી ક્રાઇમે જે ફરિયાદ દાખલ કરી છે તેની અંદર સંજય પટેલનું નામ નોંધવામાં આવ્યું છે. પોલીસ તેની શોધખોળ કરી રહી છે અને મીડિયા પણ તેમની સાથે વાત કરવા માટે થઈ અને તેમના ઘરે પહોંચ્યું હતું. ત્યારે ABP Asmita સહિતના જેટલા પણ મીડિયા કર્મચારીઓ અહીંયા પહોંચ્યા હતા તેમને અહીંયા તાળું જ જોવા મળ્યું છે. તો એક તરફ જે એજન્ટોના નામ સીઆઈડી ક્રાઇમની ફરિયાદમાં આવ્યા છે તે ભૂગર્ભની અંદર ઉતરી ગયા છે, સાથે સાથે જેટલા પણ આંગળીયા પેઢીઓના નામ પણ સામે આવ્યા છે તે લોકો પણ બચવા માટે, ભાગવા માટે હવા ત્યાં મારી રહ્યા છે. પરંતુ ક્યાં સુધી? કારણ કે સીઆઈડી ક્રાઇમે ગુજરાતથી લઈ દિલ્હી, દિલ્હીથી લઈ દુબઈ, દુબઈથી લઈ અને અમેરિકા જતી ફ્લાઇટ જે ફ્રાન્સ રોકાઈ હતી તેની અંદર કેટલા લોકોનું ઇન્વોલ્વમેન્ટ છે, કોની કઈ ભૂમિકા છે, આ તમામ તપાસ પૂરી કર્યા બાદ હવે ફરિયાદ નોંધી છે અને ટૂંક સમયની અંદર ધરપકડનો દોર પણ શરૂ થઈ જશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Kalol.